તારીખ 17/12/2025ના રોજ એલસીબી સ્ટાફને મળેલી ચોક્કસ બાતમીના આધારે મહુવા ટાઉન વિસ્તારમાં યોગી ફ્લેટની સામે ખુલ્લી જગ્યામાં દરોડો પાડવામાં આવ્યો હતો. અહીં એક ગ્રે કલરની ટાટા નેક્સોન કારમાં બેસીને ત્રણ શખ્સો મોબાઈલ ફોનમાં ઓનલાઈન એપ્લિકેશન દ્વારા ક્રિકેટ સટ્ટો રમી રહ્યા હતા. આ શખ્સો ઓસ્ટ્રેલિયામાં રમાતી બિગ બેશ લીગ 2025-26ની સિડની સિક્સર્સ વર્સેસ એડિલેડ સ્ટ્રાઇકર્સ વચ્ચેની મેચ પર હારજીતનો જુગાર રમી રહ્યા હતા. પોલીસે દરોડો પાડી સ્થળ પરથી ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા. 1, ભવદીપસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, 2, કૃણાલભાઈ વિરેન્દ્રભાઈ ચૌધરી, 3, ધાર્મિકભાઈ મહેન્દ્રભાઈ પરમાર. જ્યારે મુખ્ય આઈડી આપનાર અજય ડોડિયા ઉર્ફે સાટેક પકડવાનો બાકી વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 17,000, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 80,000, સટ્ટાના હિસાબની નોટબુક અને ટાટા નેક્સોન કાર સહિત કુલ રૂપિયા 5,97,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ તમામ વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.